પાલિકામાં સ્વચ્છતા અને રીવ્યુ બેઠકની માહિતી આપતા મ્યુનિસિપલ કમિશનર. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે રિવ્યુ બેઠક યોજાઈ હતી. સાથે સાથે સ્વચ્છતા અંગેની બેઠક પણ બોલાવવામાં આવી હતી, જે બાદ મ્યુનિસિપલ કમિશનરે મીડિયા સમક્ષ માહિતી આપી. સ્વચ્છતા બેઠકમાં ખાસ કરીને તમામ વોર્ડના રિવ્યુ લેવામાં આવ્યા હતા અને સારી કામગીરી કરનાર અધિકારી કર્મચારીઓને શુભેચ્છા પણ પાઠવવામાં આવી હતી.
એમાં વધારે વધારે વોટર સેમ્પલ્સ લેવાય એના માટે ફૂડ ડિપાર્ટમેન્ટ અને સંયુક્ત રીતે વોટર ડિપાર્ટમેન્ટ, એ બંનેનું સંયુક્ત સેમ્પલ્સ પણ લેવામાં આવી રહ્યા છે. ડેલી રિપોર્ટ અમે મંગાવવામાં આવી રહ્યા છે, એટલે કોઈ હોટસ્પોટ્સ હોય તેને તાત્કાલિક ધોરણે કન્ટામિનેશન પ્રિવેન્ટ કરવા માટે પણ કામગીરી કરવાના છે. સાથે સાથે આજે ચારો ચાર ઝોનલ એન્જિનિયર્સમાં પોટ હોલ રિપેરની પણ વધારે ચર્ચા કરવામાં આવી, એટલે આવનાર એક મહિનામાં જે પણ ખાડાઓ છે એ ખાડાઓ ઉપર પણ અત્યારે કાર્પેટિંગ, નવું રોડ્સ, બધું કામગીરી ચાલે છે, પણ પોટહોલ રિપેર પણ આપણા માટે અગત્યનું મુદ્દા છે. એટલે ગલીઓમાં, ઇન્ટરનલ રોડ્સમાં પોટહોલ રિપેર કરવા માટે પણ આજે ઈઝ અને ડીઈસને સૂચના આપવામાં આવી છે. આવનારા દિવસોમાં જે ગ્રીન બિલ્ડિંગ્સ છે, ગ્રીન બિલ્ડિંગ્સમાં ten percent F S I green building કરીએ તો ટેન પર્સન્ટ એફએસઆઈ વધારે મળવાનું એક ગાઈડલાઈન આવી છે. એ બાબતનો પણ આવનારા દિવસોમાં વર્કશોપ કરવાના છે. આ વર્કશોપ કરવાથી આવનારા દિવસોમાં જે બાંધકામ આવશે એમાં ગ્રીન બિલ્ડિંગ્સ તરફથી અમે માઇગ્રેટ કરી શકાય, એનાથી પોલ્યુશન પણ ઓછું થાય અને ગ્રીન મટીરિયલ પણ વાપરીને બાંધકામની કામગીરી ઉપર ચાલવાની છે. ટ્રાફિક એન્જિનિયરિંગ, જે સિટીમાં ટ્રાફિકની સમસ્યા છે એના માટે ટ્રાફિક એન્જિનિયરિંગ જે સિટી ટ્રાફિક પોલીસ તરફથી પણ જે અને અમારી ટ્રાફિક એન્જિનિયરિંગ ટીમ તરફથી જે સંયુક્ત ટીમ દ્વારા સૂચન કરવામાં આવ્યું છે, એ બાબતમાં વધારે વધારે તમામ જંકશન્સ ઉપર અત્યારે ઝીબ્રા ક્રોસિંગ્સ પેઇન્ટ કરવાનું, સ્ટોપ લગાવવાનું અને કર્વિંગ્સને પણ પેઇન્ટ કરવાનું કીધું છે, જેથી કરીને અકસ્માતો ઓછું થાય અને બ્લાઇન્ડ સ્પોટ્સમાં પણ સાઇનેજસ લગાવવાની વાત કરી છે. સાથે સાથે અત્યારે Our Vadodara Our Pride, My City My Responsibility જેવા બોર્ડ્સ લગાવવાનું કીધું છે, જેથી કરીને સિટીઝન અને અમે વધારે વધારે રેસ્પોન્સિબિલિટી પણ આપી શકીએ, કારણ કે વીએમસી જે કામગીરી કરે છે આ સાથે સાથે સિટીઝન્સનું પણ એક પ્રાઇડ હોવું જોઈએ કે આ સિટી મારી છે, આની રેસ્પોન્સિબિલિટી મારી પણ છે, એટલે સ્વચ્છતાનું પણ જવાબદારી તમામનું આવે અને એક ગૌરવની વાત છે કે સિટીની જાળવણી અમે તમામ મળીને કરી શકાય. એ બાબતનું નવા બોર્ડ પણ કરવાના છે. આવનારા દિવસોમાં આંગણવાડીઝનું જે મરામત છે એના ઉપર બ્યુટિફિકેશનનું કામગીરી આંગણવાડીમાં પણ થવાના છે. નવા આંગણવાડીમાં ચાર આંગણવાડીનું બાંધકામ જે લાસ્ટ મિટિંગ પછી શરૂ થઈ ગઈ છે અને છત્રીસ આંગણવાડી માટે પ્લોટ્સ પણ લઈને આવનારા દિવસોમાં કામગીરી કરવાનું શરૂ કરી દીધું છે. સાથે સાથે જે સીસીટીવીનું નંબર્સ વધારવાનું છે એ અત્યારે લગભગ બાવીસો સીસીટીવી આપણા પાસે કાર્યરત છે. આવનારા દિવસોમાં એક્સિડન્ટ્સ ઓછું થાય, વધારાનું મોનિટરિંગ થાય એના માટે સિટી પોલીસ સાથે મળીને હજી another two hundred plus odd cameras વધારવા માટે પણ આજે ડિસિઝન લીધી છે. એની પ્રક્રિયા પણ આવનારા દિવસોમાં શરૂ થશે. સવારે વહેલા સવારે જે નોકરીમાં નીકળતા લેબર્સ છે, લેબર્સ એક એક ચોકમાં પણ ભેગા થતા હોય છે, એમના માટે બેસવાની વ્યવસ્થા, બસેરાની વ્યવસ્થા માટે લેબર ચોક્સની કામગીરી પણ અમે ચારો ઝોન્સમાં ડેટા લઈને કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. એટલે આવનારા દિવસોમાં લેબર ચોકમાં લોકો સવારે વહેલા સવારે છ વાગે, સાત વાગે નીકળતા પહેલાં ત્યાં અમને બેસવાનું વ્યવસ્થા, શેડની વ્યવસ્થા એ બધું પણ કરીને આ કામગીરી લઈ જઈશું. અત્યારે જે સ્વીપિંગ છે, બાંધકામ સાઇટ્સ ઉપર પણ થોડું પાણી છંટકાવીને વ્યવસ્થા સ્વીપિંગનું કામગીરી થઈ જાય, જેથી કરીને ડસ્ટ પોલ્યુશન ઓછું થાય, કારણ કે એર ક્વોલિટી પણ અત્યારે એક અગત્યનો મુદ્દા છે. એટલે ખાનગી બાંધકામ સાઇટ સિવાય વીએમસીનું પણ જે પણ બાંધકામો ચાલી રહ્યા છે, વીએમસીનું જે પણ અત્યારે સિટીની અંદર કામગીરી ચાલે છે, એના ઉપર પણ વોટર સ્પ્રે કરીને એર ક્વોલિટી ઇમ્પ્રૂવ કરવા માટે ડસ્ટિંગ કરવું ઓછું કરવાનું અને પાણી છંટકાવીને એને સીમિત કરવા પણ ડિસિઝન લીધું છે. અમુક બિલ્ડિંગ્સ, હોસ્ટેલ્સ, હોસ્પિટલ્સમાં ફાયર એનઓસીસ જે પેન્ડિંગ છે, ફાયર એનઓસીસ ઇસ્યુ કરવાનું અને જેને પાસે ફાયર એનઓસી નથી એને પણ સર્વે કરીને તાત્કાલિક ધોરણે ફાયર એનઓસીસ ઇસ્યુ કરવાનું, અધરવાઇઝ પગલાં લેવાનું કામગીરી માટે પણ સૂચના આપી છે. એટલે જે પણ બિલ્ડિંગ્સ, હોસ્પિટલ્સ, એસ્પેશિયલી હોસ્પિટલ્સ, એમાં ફાયર એનઓસીનું જે ઇસ્યુ છે એમાં ફાયર ડિપાર્ટમેન્ટને પણ આજે સૂચના આપવામાં આવી છે. પ્રધાનમંત્રી આવાસ માટે ખાસ કરીને એક નિર્ણય છે, જે આપણા પાસે non oppose non commercial plots છે, એમાં લગભગ બાર પ્લસ પ્રોજેક્ટ્સ અત્યારે આવા નવા પ્રોજેક્ટ્સ લેવાના છે. એટલે આ વખતે ક્લોઝ ટુ દસ હજાર મકાનો બાંધકામ કરવા માટે જે પણ ચર્ચાઓ છે એના ઉપર પણ ડીપીઆર બનાવવાનું કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. Hawking zones, hoarding zones, vending zones, non vending zones, parking zones એ કરવાના છે, એના માટે અત્યારે પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે.
સાહેબ, હમણાં સુરસાગર બી દબાણ હટાવ્યું, બીજા દિવસે એઝ it is દબાણ ચાલુ થઈ ગયા છે.
That's what I'm telling કે we are doing it repeatedly. આપણા એફર્ટ્સ કાયમી છે, પણ આને સિસ્ટમ કરીને ત્યાં હોકિંગ ઝોન ડિક્લેર કરવાની જરૂરિયાત છે. હોકિંગ ઝોન ડિક્લેર કર્યા પછી આ ઝોનમાં તમે વેચાણ કરી શકો છો, દરેક જગ્યામાં ના કરે. અને અત્યારે આપ સાચા છો, સુરસાગર એરિયામાં પણ કદાચ અમુક વસ્તે વારંવાર આવી જાય છે. અમે વાત કરીશું, એમને પણ વિશ્વાસમાં લઈને આવનારા દિવસોમાં we will try to get a solution for that.
વહીવટી ચાર્જ આપણે વસૂલ કરતા હોય છે દબાણ માટે.
એ આજે વિગતવાર ચર્ચા કરી છે. We are coming to a streamline system કે આ વહીવટી ચાર્જ કયામાં લેવું જોઈએ, કયામાં ના લેવું જોઈએ. સ્ટ્રીટ વેન્ડિંગ લાઇસન્સ ઇસ્યુ કરીને એનાથી લેવા જોઈએ, બધા પાસેથી નથી, એટલે ઇલીગલને ના લેવું જોઈએ. એ પણ આજે વિગતવાર ચર્ચા કરી છે. આજે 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 land and estates department Suresh Tuvar છે, એમને આ બધું સૂચના, એ બધા ગાઈડલાઇન બધું ક્લિયર કરી છે. આવનારા દિવસોમાં એમના તરફથી પણ કરવામાં આવશે. We will take it.